આણંદ મહાનગરપાલિકાની પ્રથમ સંકલન સમિતિની બેઠક યોજાઈ. આણંદ મહાનગરપાલિકાની પ્રથમ સંકલન સમિતિની બેઠક મહાનગરપાલિકાના કમિશનર શ્રી મિલિંદ બાપનાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. પ્રારંભમાં કમિશનર બાપનાએ આણંદના ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ અને સંસદ સભ્ય શ્રી મિતેશભાઈ પટેલને પુષ્પગુચ્છ આપી આવકાર્યા. આ બેઠકમાં કમિશનર બાપનાએ અધિકારીઓને પરસ્પર સંકલનમાં રહીને પ્રજાલક્ષી કાર્ય ઝડપથી કરવાની અપીલ કરી. તેમણે ગણેશ ચોકડી પરના બ્રિજ અને સર્વિસ રોડના ઝાડ દૂર કરવાનો નિર્દેશ પણ આપ્યો. કમિશનર શ્રી બાપનાએ કરમસદ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ માટે મ્યુઝિયમ બનાવવાની યોજના જાહેર કરી અને દબાણ સામે તાકીદે પગલાં લેવા જણાવ્યું. આ બેઠકમાં ધારાસભ્ય અને સંસદ સભ્ય દ્વારા ચૌદ પ્રશ્નો અને સૂચનો રજૂ કરવામાં આવ્યા, જેમાં નવો ઓવરબ્રિજ, આધુનિક કન્વેન્શન સેન્ટર, સ્વિમિંગ પુલ અને સંગ્રહાલય જેવી અનેક મહત્વની યોજનાઓ સામેલ હતી. આ બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક, નાયબ મ્યુનિસિપલ કમિશનર અને અન્ય અધિકારીઓ હાજર રહ્યા.
આજ રોજ આણંદ મહાનગરપાલિકા થયા પછી પહેલીવાર સંકલનની મિટિંગ થઈ, મ્યુનિસિપલ કમિશનરના નેતૃત્વમાં થઈ. મારી સાથે આણંદના ધારાસભ્ય આદરણીય યોગેશભાઈ, મ્યુનિસિપલ કમિશનરના બધા જ અધિકારીશ્રીઓ. ખૂબ સારી મિટિંગ થઈ, ખૂબ વિસ્તૃત ચર્ચા થઈ છે. ત્રણ ચાર પોઈન્ટ એમાંથી તમને જે અગત્યના હતા એની માહિતી આપીશ કે આણંદ જિલ્લો સરદાર સાહેબની કર્મભૂમિ, કરમસદ ખાતે સરદાર સાહેબનું જે ઐતિહાસિક મકાન છે, એ મકાનને સાંસ્કૃતિક મકાન સારામાં સારું ડેવલપમેન્ટ થાય, ત્યાં જોવા આવી રહ્યા છે એ મકાન એવું બનાવવામાં આવે આધુનિક રીતે, ઢબ રીતે, અને એમાં ત્યાં ઘણી બધી આધુનિક ત્યાં મૂકવામાં આવે, એનાથી સરદાર સાહેબના મકાનમાં જે આવે છે એ લોકોને સારી રીતે જોવાનું મળે. બીજું કે જે ફેરિયાઓ છે એમની માટે, જે લારી પર જે વેચી રહ્યા છે એમની માટે સરકારી પ્લોટમાં એમને સારી રીતે ત્યાં આગળ પોતે ધંધા કરી શકે, રોજગારી મેળવી શકે એ માટેનું બનાવવા માટેની એક મારી રજૂઆત હતી. મારી સાથે ધારાસભ્ય છે, એમણે પણ ઘણી બધી રજૂઆતો કરેલી છે, એ પણ આપણને સૌને કહેશે. જે રસ્તાઓ તૂટી ગયા છે, જ્યાં ગટર બનાવવામાં આવી છે, ઘણા બધા રસ્તાઓ તૂટી ગયા છે, રસ્તાઓની રીસફલિંગ જલ્દીમાં જલ્દી ચોમાસા પહેલા થાય એ માટેની રજૂઆત કરવામાં આવી છે. બીજું કે એક આણંદ મહાનગરપાલિકા થયું છે, ઐતિહાસિક જગ્યાઓ પર સારામાં સારું ડેવલપમેન્ટ થાય એની પણ રજૂઆતો કરવામાં આવી છે કે જે તળાવ છે એ તળાવમાં જેવું અમદાવાદમાં તળાવ ડેવલપમેન્ટ થયેલું છે એ રીતનું અહીંયા ગોયા તળાવ પણ ખૂબ સારી રીતે બની શકે. ત્યાં આગળ આપણે જે પ્રવાસીઓ આવે છે એ લોકોને પણ સારામાં સારું ત્યાં આગળ ડેવલપમેન્ટથી ત્યાં આગળ આવે. ઓક્સિજન પાર્ક બનાવવા માટેની પણ રજૂઆત કરવામાં આવી છે. ઘણી બધી રજૂઆતો ત્યાં કરવામાં આવી છે. સરદાર પટેલ સાહેબનું જે નિવાસસ્થાન છે ઐતિહાસિક સ્થળ તરીકે જે બને અને ઐતિહાસિક રહે. સરદાર સાહેબ આટલું માટે આપણા માટે આટલું બધું કામ કરીને ગયા છે અને જ્યારે મોદી સાહેબે અહીંયા બનાવ્યું છે, સરદાર સાહેબની જે મૂર્તિ બનાવી છે અને ઐતિહાસિક મૂર્તિ બનાવી છે એમની, તો એ રીતનું પણ આપણું અહીંયા ડેવલપમેન્ટ થાય. આવા ઘણા બધા પ્રશ્નોની રજૂઆત કરી છે. મ્યુનિસિપલ કમિશનરજીએ, બાપનાજીએ પોઝિટિવલી લીધા છે અને આણંદ આવતા વર્ષોમાં મહાનગરપાલિકા તરીકે ખૂબ સારું ડેવલપમેન્ટ થશે એવી એમને બાંયધરી આપી છે. યોગેશભાઈએ પણ ખૂબ સારા પ્રશ્નો ઉઠાવ્યા છે, એ પ્રશ્નોની માટે પણ એમને પોઝિટિવ બધી જ રીતે ડેવલપમેન્ટ થઈ શકે એ રીતનું કહ્યું છે. મેં એક બીજું કહ્યું છે કે જે તુલસી ગરનાળું છે તે પછી જે રસ્તો છે, જે ત્યાં સિંચાઈની આવેલી છે, કેનાલ આવેલી છે, કેનાલ ઉપર એક રસ્તો બને ને સીધે સીધું અહીંયાથી જેને જવું હોય હાઈવે સુધી નીકળી જાય. ટ્રાફિકની સમસ્યા છે, અત્યારે હાઈવે બની અરે ફ્લાયઓવર બની રહ્યો છે તો નડે નહીં, એની પણ રજૂઆત કરી છે, એ પણ એમને પોઝિટિવલી લીધું છે. આપણા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જ્યારે આણંદ મહાનગરપાલિકા બની રહ્યું છે ત્યારે એમને કહ્યું છે કે ફંડની કોઈ તમે ચિંતા કરશો નહીં. આણંદ મહાનગરપાલિકાના કમિશનર શ્રી, આપણા ધારાસભ્ય શ્રી ત્યાં આગળ જે ફંડની ડિમાન્ડ કરશે ડેવલપમેન્ટ માટે, વિકાસ માટે અને જે જરૂરિયાત છે અહીંના સ્થાનિકોને એની જરૂરિયાત પૂર્ણ થશે એવી એમની બાંયધરી પણ આપણા આદરણીય મુખ્યમંત્રીશ્રીએ આપી છે. આ તબક્કે એટલું કહીશ કે મહાનગરપાલિકા ખૂબ વિકાસના પંથો સાથે અને આપણને સૌને જે મહાનગરપાલિકાનું ડેવલપમેન્ટ આવતા એકાદ બે વર્ષમાં દેખાશે એ રીતનું મહાનગરપાલિકા બની રહ્યું છે.
મહાનગરપાલિકાની પ્રથમ આજે સંકલન સમિતિની બેઠક આણંદ મહાનગરપાલિકાના કમિશનર શ્રી મિલિંદજી બાપનાના અધ્યક્ષતામાં થઈ છે. આણંદ જિલ્લાના સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ આ બેઠકમાં હાજર રહ્યા. આણંદ મહાનગરપાલિકા આગામી સમયમાં ગુજરાતની પાંચમી વિકસિત મહાનગરપાલિકા બને તે દિશાના અમે સૂચનો કરેલ હતા.